નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આંગણવાડી કાર્યકર અને તેડાગરની જે જાહેરાત આવી છે તેમાં ઓનલાઈન ફોર્મ ઘરે બેસીને કઈ રીતના ભરી શકો તે માહિતી હું તમને આપવા જઈ રહ્યો છું. તેમજ તેનું મેરિટ કેવી રીતના ગણાશે તે પણ હું તમને માહિતી આપીશ. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ, સ્ટેપ બાય સ્ટેપ ફોર્મ કઈ રીતના ભરવું તે માહિતી. ચાલો મિત્રો, હવે એક ડેમો ફોર્મ ભરી અને હું તમને બતાવું કે ફોર્મ કઈ રીતના ભરવાનું છે. તો તમારે તમારા મોબાઈલમાં ગૂગલ ક્રોમ ઓપન કરી લેવાનું છે, જેની અંદર તમારે આર એમએસ પર જેવા તમે ક્લિક કરશો ત્યારે એક હોમ પેજ ખુલશે, જેની અંદર એક હોમ અને બીજું અહીંયા તમને રિક્રુટમેન્ટ લખેલું જોવા મળશે. આ રિક્રુટમેન્ટ ઉપર તમારે ક્લિક કરવાનું છે. રિક્રુટમેન્ટ પર ક્લિક કર્યા પછી તમને પહેલાં જ સ્ટેપની અંદર એપ્લાય લખેલું છે. આ એપ્લાય પર જ્યારે તમે ક્લિક કરશો એટલે તમે એક નવા પેજ ઉપર જશો. હવે અહીંયા તમને આખા ગુજરાતના ટોટલી જિલ્લાઓની માહિતી આપી દેવામાં આવી છે અને દરેક જિલ્લામાં અલગ અલગ એપ્લાય કરવાનું છે, એટલે દરેકના ફોર્મ અલગથી ભરવાના થાય છે. હવે તમારે તમારા પોતાના જિલ્લાને શોધી અને તેની પર જઈ એપ્લાય કરવાનું રહેશે. તો ચાલો આપણે એક ડેમો ફોર્મ ભરીએ. તો અહીંયા હું એક જિલ્લો પસંદ કરું છું અને અહીંયા આપણે એપ્લાય પર ક્લિક કરીએ છીએ. જેવું તમે એપ્લાય પર ક્લિક કરશો તેવું જ તમને બીજું એક ફોર્મ જોવા મળશે. તેની અંદર આ જે ફોર્મ ભરવાના છે તેની બાર સૂચનાઓ આપવામાં આવી છે. તો આ બારે બાર સૂચનાઓ તમારે કમ્પલસરી વાંચી અને તેનું અનુસરવાનું છે. તો અહીંયા એક વાત હું તમને કહી દઉં કે સાત નંબરની એક સૂચના છે, એમાં લખવામાં આવ્યું છે કે અરજદારનું નામ અરજદારનું નામ અંગ્રેજી તથા ગુજરાતીમાં એમ બંને રીતે ભરવાનું રહેશે અને તે સિવાયની બધી જ માહિતી તમારે અંગ્રેજીમાં ભરવાની રહેશે. આમ નાની નાની વાતો અને નિયમો, સૂચનાઓ અહીંયા બાર સૂચનાઓની અંદર તમને જણાવી દેવામાં આવી છે. હવે અહીંયા એવું કહેવામાં આવ્યું છે કે તમે આ બધી જ સૂચનાઓ વાંચી અને આ તમામ સૂચનાઓમાં તમે સંમત છો તો તમારે અહીંયા એગ્રી પર ક્લિક કરવાનું રહેશે. તો ચાલો આપણે એગ્રી પર ક્લિક કરીએ. એગ્રી પર ક્લિક કરતાં તમે જે જિલ્લો પસંદ કર્યો છે તે પ્રમાણે તમારે અહીંયા એક નવું રજિસ્ટ્રેશન ફોર્મ ખુલશે. હવે આ ફોર્મ કુલ ટોટલ ચાર સ્ટેપમાં તમારે ભરવાનું થાય છે. તો પ્રથમ સ્ટેપમાં રજિસ્ટ્રેશન કરવાનું છે. બીજા સ્ટેપની અંદર ઉમેદવારે પોતાની પર્સનલ ડિટેલ ભરવાની રહેશે. ત્રીજા સ્ટેપની અંદર અભ્યાસને લગતી માહિતી ભરવાની રહેશે અને ચોથા સ્ટેપની અંદર તમે જે ડોક્યુમેન્ટોને આધાર રાખીને અંદર માહિતી ભરી છે તે બધા જ ડોક્યુમેન્ટો અહીંયા તમારે અપલોડ કરવાના રહેશે. તો ચાલો મિત્રો, આપણે રજિસ્ટ્રેશન કરીએ. તો અહીંયા જોઈ શકો છો કે અહીંયા આપણે જિલ્લો પસંદ કરવાનો છે. જિલ્લો પસંદ કર્યા પછી તમારે તાલુકો પસંદ કરવાનો છે, તો તાલુકો બી પસંદ કરી લઈએ. અહીંયા તમારે ગામ પસંદ કરવાનું છે, તો આપણે ગામ બી પસંદ કરી લઈએ. એ પછી તમારે આંગણવાડી પસંદ કરવાની છે, તો આંગણવાડી પસંદ કરવાની. અહીંયા તમારે અંગ્રેજીમાં નામ લખવાનું છે, તો તમારે પોતાના એલસી પ્રમાણે નામ લખવાનું રહેશે. અહીંયા આપણે એક ડમી નામ લખી દઈએ. તો લખવાનું હતું એ લખ્યું અને બીજામાં આપણે ગુજરાતીમાં લખવાનું હતું એ લખી દીધું. હવે અહીંયા જાતિ પૂછી છે, તો અહીંયા તો બધી સ્ત્રીઓ માટેની જગ્યાઓ છે, એટલે આપણે સ્ત્રી જાતિને પસંદ કરીશું. અહીંયા કઈ જગ્યા માટે અરજી કરો છો? તો આંગણવાડી કાર્યકર, તો આંગણવાડી કાર્યકર. અહીંયા તમારે Anganwadi Worker હોય કરવાનું છે. હવે અહીંયા નંબર લખવાનો હોય છે, તો આપણે એક નંબર લખી દઈએ. મોબાઈલ નંબર તમારે કમ્પલસરી ચાલુ મોબાઈલ નંબર લખવાનો રહેશે, કારણ કે એ જ મોબાઈલ નંબરની અંદર તમારે છેલ્લે સુધી ભરતીની પ્રક્રિયાઓની માહિતી આવતી રહેશે, જેથી તમારે એ નંબર લખવાનો કે જે તમારે રેગ્યુલર ચાલુ હોય. હવે લખીએ આપણે, અહીંયા તમારે ભરવાનું છે કેપ્ચા કોડ, તો હવે આપણે કેપ્ચા કોડ લખી દઈએ. પી પર ક્લિક કરીશું. હવે આપણે ઓટીપીની રાહ દેખીશું. ઓટીપી આવે એટલે, હા ચલો, તો ઓટીપી આવી ગયો છે. તો ઓટીપી છે અઠ્યાસી પચાસ, તો અહીંયા લખી દઈએ અઠ્યાસી પચાસ. બરાબર મિત્રો? તો હવે હવે આપણે આને સબમિટ કરીશું અને નેક્સ્ટ પેજ ઉપર જઈશું. અહીંયા તમને તમારો એપ્લિકેશન નંબર આપી દેવામાં આવ્યો છે. તો મિત્રો, આપણે આંગણવાડી વર્કરનું જે ડેમો ફોર્મ ભરીએ છીએ તેમાં પ્રથમ સ્ટેપ આપણું પૂર્ણ થઈ ગયું છે. સ્ટેપ નંબર ટુમાં ઉમેદવારની માહિતી ભરવાની રહેશે. તો ચાલો આપણે આગળ જોઈએ. તો અહીં અગાડી તમારે ઉમેદવારની માહિતીની અંદર જિલ્લો જે તમારે લાગુ પડતો હોય તે જિલ્લો, તાલુકો, તાલુકાનું નામ લખવાનું છે, ગામ અથવા શહેરનું નામ લખવાનું છે અને આંગણવાડી કયા નંબરની આંગણવાડી છે કે કયા ફળિયાની આંગણવાડી છે તે અહીંયા તમારે ભરવાનું રહેશે. હવે આગળ મિત્રો જોઈએ તો અહીંયા તમારે અંગ્રેજીમાં નામ લખવાનું છે. તો ઉમેદવારનું નામ તમારે એલસી દસમાની કે બારમાની જે એલસી હોય તેની અંદર આપેલું નામ પ્રથમ નામ લખવાનું છે. બીજા કોલમની અંદર તમારે પિતાનું નામ લખવાનું છે. ત્રીજા કોલમની અંદર મિત્રો તમારે અટક લખવાની છે. તેવી જ રીતના અહીંયા બીજી એક કોલમ આવેલી છે, તેની અંદર તમારે ગુજરા ગુજરાતીમાં નામ લખવાનું છે. અહીંયા ગુજરાતીમાં પ્રથમ તમારે નામ છે, બીજામાં પિતાનું નામ લખવાનું થાય છે અને ત્રીજા ત્રીજા ખાનામાં તમારે અટક લખવાની થાય છે. હવે અહીંયા તમે જોશો મિત્રો, તો અહીંયા તમારે જન્મ તારીખ લખવાની, ત્યાર પછી રાષ્ટ્રીયતા લખવાની છે, એટલે તમે ભારતીય છો કે બીજા કોઈ તે લખવાનું છે. અહીં વૈવાહિક સ્થિતિ લખવાની થાય છે. ત્યાં તમે જો પરિણીત હોય તો પરિણીત લખો, અપરિણિત હોય તો અપરિણિત લખો, વિધવા બેન હોય તો વિધવા લખો, છૂટાછેડાવાળા બેન હોય તો છૂટાછેડા લખો. એ જ રીતના અહીંયા જાતિ પૂછી છે, general, S C, S C, S T, S E B C કે આર્થિક પછાત વર્ગ, તમને જે લાગુ પડતું હોય એ અહીંયા તમારે દર્શાવવાનું રહેશે. આગળ જોઈએ મિત્રો, તો મામલતદારશ્રીના પ્રમાણપત્રમાં દર્શાવ્યા મુજબનું સરનામું. હવે તમે જે રહેઠાણ અંગેનો જે પુરાવો આપ્યો છે તે દાખલામાં જે સરનામું મામલતદારશ્રીએ લખી આપ્યું છે તે અહીંયા તમારે દર્શાવવાનું થાય છે. આ પ્રમાણપત્રમાં જે તારીખ લખી છે એ તારીખ તમારે અહીંયા લખવાની રહેશે. છેલ્લે તમારે પત્ર વ્યવહાર માટેનું સરનામું લખવાનું રહેશે. અહીંયા તમે જે જગ્યાએ રહેતા હોય તેનું પૂરતું સરનામું તમારે લખવાનું રહેશે. હવે એક્સપિરિયન્સ ડિટેલ, જે બહેનો તેડાગઢમાં દસ વર્ષ નો અનુભવ ધરાવે છે તેમના માટે અહીંયા એક કોલમ આપવામાં આવી છે. જો તમે અનુભવ ધરાવતા હોય તો અહીંયા હા ઉપર ક્લિક કરો. જો તમે હા ઉપર ક્લિક કરશો તો એક આ નાનું કોષ્ટક ખુલશે, તેમાં લખ્યું છે કે હોદ્દો તેડાગઢ, માનસ સેવામાં જોડાયાની તારીખ એ પણ તમારે લખવાની રહેશે. આંગણવાડી કેન્દ્રનું નામ, જે આંગણવાડીમાં તમે કામ કરતા હોય તે કેન્દ્રનું નામ, Tedagarh H R M S employee code તમારે આપ્યો હશે એ અંદર લખવાનો રહેશે. અને અમુક જે તમારી તાલીમો આપ લીધી હોય તો તમારે અહીંયા યસ અથવા નો કરવાનું રહેશે. અગર તમે નવા જ ઉમેદવાર છો તો તમારે ના ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે આગળ જોઈએ તો અહીંયા એક જ કુટુંબના કે એક જ ઘરના સાસુ વહુ, દેરાણી જેઠાણી, બે બહેનો, નણંદ ભાભી એવું પરિસ્થિતિ બનતી નથી તે માટેનું તમારે અહીંયા દર્શાવવાનું હોય છે, સંમતિ આપવાની હોય છે. એટલે આ બે કોષ્ટ નાના કોલમની અંદર યસ ક્લિક કરી અને સબમિટ ક્લિક કરવાનું રહેશે. હવે તમે જેવા સબમિટ ક્લિક કરશો એટલે આગળના સ્ટેપમાં જવાશે. તો મિત્રો, આગળનું સ્ટેપ નંબર ત્રણ, અભ્યાસની માહિતી ભરો. હવે અહીંયા આપણે અભ્યાસની માહિતીની વાત કરીએ તો આંગણવાડી કાર્યકર માટે ધોરણ બાર પાસ ની લાયકાત ધરાવતા હોવા જોઈએ. હવે જો તમે ધોરણ દસ પાસ છો અને એની પછી બે વર્ષ આઈટીઆઈ અથવા ડિપ્લોમા કોર્સ કરેલા હોય તો બી તમે બારમાને સમકક્ષ ગણાવો છો. તો અહીંયા પહેલી જે કોલમો આપી છે તેની અંદર જો તમે ધોરણ બાર પાસ કર્યા કર્યું હોય તો તમે સીધે સીધા તેમાં કયા વર્ષે કર્યું છે, ટકાવારી, કેટલા માર્ક્સ મેળવ્યા છે, કઈ યુનિવર્સિટીમાંથી કર્યું કે ગુજરાત બોર્ડમાંથી કર્યું છે તે અહીંયા દર્શાવવાનું રહે છે. અહીંયા મેં આગળ કીધું તેમ ધોરણ દસ પછીનો જો કોર્સ કરી અને તમે બારમાને સમકક્ષ ગણતરીમાં લેવાના હોય તો અહીંયા તમારે એ દર્શાવવાનું થાય છે, નહીં તો અહીંયા કંઈ પણ લખવાનું થતું નથી. હવે આગળની વાત કરીએ મિત્રો કે ધોરણ બાર પાસ પછી ઓછામાં ઓછો બે વર્ષનો કોઈપણ diploma course, pre P T C, P T C, B Ed pass અથવા સ્નાતક કોર્સ કર્યો હોય તો અહીંયા દર્શાવવાનું થાય છે. દાખલા તરીકે તમે બીએડ કર્યું હોય તો તમે બીએડના ટકા અથવા તો સ્નાતક કોર્સ કર્યો હોય તો સ્નાતકના ટકા, એટલે કે જે છેલ્લી લાયકાત તમારી હોય એ અહીંયા તમે લખી શકો છો. પણ મારું માનવું એવું છે કે અહીંયા તમારે જે લાયકાતની અંદર ટકાવારી વધુ હોય એ લખવી વધારે સારી ગણી શકાય. એની પછીની જે વાત આવે છે તે છે અનુસ્નાતક, કે જે લોકો એમએ કરેલું છે, જે લોકોએ એમએડ કરેલું છે એના માટેની આ એક કોલમ છે. તો અહીંયા તમારે જો અનુસ્નાતકની અંદર એમએ કરેલું હોય, એમએડ કરેલું હોય એ તમારે અહીંયા લખવાનું થાય છે. આ બધી માહિતી ભર્યા પછી તમારે ફોર્મને અહીંયાથી સબમિટ કરવાનું રહેશે. માહિતી અપલોડ થયા પછી આપણે સ્ટેપ નંબર ચારમાં આવી ગયા છીએ. અહીંયા જરૂરી ડોક્યુમેન્ટેશન અપલોડ કરો એવું લખેલું આવે છે. હવે અહીંયા તમારે પ્રથમ પોતાનો ફોટો સ્કેન કરીને જેપીજી ફોર્મેટમાં અપલોડ કરવાનો રહેશે. ફોટાનું ની સાઇઝ વાત કરીએ તો પંદર કેબીથી વધારે રાખવી નહીં. હવે જો ફોટો ની સાઇઝ પંદર કેબીથી વધુ જાય તો સ્કેનરના ડીપીઆઈ રિઝોલ્યુશનના સેટ સેટિંગ બદલીને ફરીથી સ્કેન કરવાનું રહેશે. હવે આગળ જોઈએ મિત્રો, તો અહીંયા કેટલા ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના છે. તો સ્વઘોષણા પત્રકનો જે પુરાવો છે તે અહીંયા તમારે અપલોડ કરવાનો રહેશે. તેની પછી જન્મ તારીખનો દાખલો એટલે કે living certificate, school leaving certificate તમારી કોપી અહીંયા સ્કેન કરી અને અપલોડ કરવાની રહેશે. ત્યારબાદ તમારે રહેઠાણ અંગેનો પુરાવો જે તે મામલતદારશ્રી દ્વારા આપવામાં આવેલ હશે તેને પણ અહીંયા સ્કેન કરી અને અપલોડ કરવાનો રહેશે. હવે અહીંયા ધોરણ દસ વત્તા તમે બે વર્ષનું ડિપ્લોમા કરેલ અને ફોર્મ ભરતા હોય તો તમારે અહીંયા ધોરણ દસની માર્કશીટ અને જે ડિપ્લોની માર્કશીટો છે એ અહીંયા અપલોડ કરવાની થાય છે. હવે ધોરણ બાર પાસ પ્રયત્ન એકની માર્કશીટ. હવે મેં આગળ ધોરણ બાર પાસ પ્રથમ પ્રયત્ન એવું લખ્યું છે, જેથી અહીંયા માર્કશીટની એક કોપી અપલોડ કરવા નું કહેવામાં આવે છે. અગર તમે બેથી ત્રણ ટ્રાયલમાં બાર પાસ કર્યું હોય તો તમારે ત્રણે ત્રણ માર્કશીટની કોપીઓ અપલોડ કરવાની થશે. આમ ડોક્યુમેન્ટ અપલોડ કર્યા પછી તમારે ડ્રાફ્ટિંગ એપ્લિકેશન ઉપર જવાનું રહેશે. ડ્રાફ્ટિંગ એપ્લિકેશનમાં ગયા પછી તમારે એપ્લિકેશનની પીડીએફ ખુલશે, જેમાં તમારે એપ્લિકેશનમાં ભરેલી માહિતીને જોઈ લેવાની છે અને પછી જ કન્ફર્મ ઉપર ક્લિક કરવાનું રહેશે. કન્ફર્મ થયા પછી કોઈપણ સંજોગોમાં તમે તમારા ફોર્મની અંદર સુધારો વધારો કરી શકશો નહીં. હવે વાત રહી મેરિટની, તો આંગણવાડી કાર્યકરના મેરિટ જે તે લાયકાત, દાખલા તરીકે તમે ધોરણ બાર પાસમાં સિત્તેર ટકા મેળવ્યા છે તો તેના ટકાવારી ગણી અને મેરિટ બનાવવામાં આવશે. એટલે જે બહેનોએ પીટીસી બીએડ કરેલું હોય અથવા તો પીટીસી સ્નાતક થયેલા હોય, પરંતુ જેમાં વધુ માર્ક્સ હોય એ તમારે અંદર દર્શાવવા જોઈએ. તેવી જ રીતના એમએ અથવા એમએડ, એમએ અથવા એમએડની અંદર તમારે જો એમએડમાં વધુ ટકાવારી હોય તો તમારે એમએડને દર્શાવવું જોઈએ. તો મિત્રો, આ વિડીયો આપણને ઉપયોગી બન્યો હોય અને આની આંગણવાડી માટેની બીજી કોઈ પણ માહિતીની આપણને જરૂર હોય તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. અને આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને આપ સબસ્ક્રાઈબ કરો અને વિડીયો તમારા અન્ય મિત્રોને પણ શેર કરો. એ thank you, આભાર.